તો amreli ના ખાંભાના ડેડાણ ગામેથી ખાંભા મામલતદાર દ્વારા ગેરકાયદેસર શંકાસ્પદ અનાજનો જથ્થો ઝડપી પાડ્યો છે. ધારી એસડીએમની સૂચનાથી ખાંભા મામલતદાર સ્ટાફ દ્વારા ખાંભાના ડેડાણ ગામેથી ઘઉં, ચોખા સહિત શંકાસ્પદ રેશનિંગ અનાજનો જથ્થો ઝડપી લેવાયો છે. મલકનેશ રોડ પર આવેલ હીરા સાંગરિયાની વાડીમાંથી શંકાસ્પદ ઘઉં અને ચોખા ઝડપી પડાયા છે. આ ગેરકાયદેસર ઘઉં અને ચોખાનો જથ્થો ગ્રામ્ય વિસ્તારમાંથી ફેરી દ્વારા ઉઘરાવી એકઠો કરાતો હતો. કુલ ઘઉં બસો પચાસ કિલો અને ચોખા છસો ચુમ્માલીસ કિલો હતા. ગેરકાયદેસર સંગ્રહ કરેલ જથ્થો બાતમીના આધારે ઝડપી પાડ્યો છે.
ગઈકાલે ચાર છ બે હજાર પચીસના રોજ ડેડાણ ગામે બપોરના ત્રણ વાગે પ્રાંત સાહેબ ધારીની સૂચના મુજબ માલકનેસ રોડ ઉપર આવેલ હીરાભાઈ પોપટભાઈ સાંગડિયાની ખેતીની જમીનમાં જે ઈટુનો ભઠ્ઠો ચલાવતો હોય તેમાં આવેલ એક ઓરડીમાં ઘઉં તથા ચોખાની ગુણો જે ફેરી મારી અને ગામેથી ઉઘરાવી અને ત્યાં જથ્થો સંગ્રહ કર્યાની બાતમી મળતા તે અંગે અમો તપાસ કરતા ત્યાંથી કુલ ઘઉં બસો પચાસ કિલોગ્રામ તથા ચોખા છસો ચુમ્માલીસ ગ્રામ બિનકાયદેસર ગેરરીતિ કરી અને સંગ્રહ કરેલાની બાત બાતમી આધારેથી જથ્થો પકડાયેલ છે. આ જથ્થો જોગરાણા વિવેકભાઈ બોગાભાઈનો હોય તેઓને બોલાવી અને આ જથ્થો સીઝ કરેલ છે અને ગોડાઉનમાં સુરક્ષિત રાખવામાં આવેલ છે, જેની તપાસ અત્યારે હાલ ચાલુમાં છે.